રહ્યા છે. તમને શું લાગે છે, શું કારણ છે, કેમ વિરોધ શમતો નથી?
આ લોકશાહીની અંદર મા ભારતીની સેવા કરવા માટે ક્ષત્રિય સમાજ અત્યારના વર્ષ પ્રતિ વર્ષ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એ પ્રગતિ હંમેશા કરતો રહે અને એક સામૂહિક રીતે અમે સારા કાર્યો સમાજ માટે કરતા રહે એની હું ભાવના સેવું છું.
બાપુ, ભાવનગરના રાજવી પરિવાર કહી રહ્યા છે કે જે ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં જે બોલે છે ક્ષત્રિય સમાજના આગેવાનો, એ ભાજપૂતો છે. એને કઈ રીતે તમે જોઈ રહ્યા છો? ભાજપૂતો છે કે નથી ખરેખર તમારા મતે?
એક રાજવી બીજા રાજવીનો હંમેશા આદર કરે છે, એટલે એ બાબતે હું કોઈ પણ વિશેષ ટિપ્પણી નથી કરી.
આ વિરોધ શમી કેમ નથી રહ્યા, આપ જો તો એ જવાબ આપી શકો.
આની અંદર મેં આપને જેમ કીધું કે આ સમય એવો છે કે આપણે બધાને રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખી અને વાદ વિવાદ અને આક્ષેપો પ્રતિ આક્ષેપો નહીં પણ સંવાદ, એક માત્ર સંવાદની ભૂમિકાથી જ આપણે બધા એક આગળ વધી શકીએ એ આ સમયની માંગ છે.
આપ કહો છો સંવાદ, બે ત્રણ વખત સંવાદ થયો છે, એને લઈને બેઠક પણ થઈ છે, પરંતુ હજી કોઈ ઉકેલ નથી. તો હવે એનો ઉકેલ શું?
હું અપેક્ષા ચોક્કસ સમાજ પાસેથી રાખીશ. હું જે જે વડીલો, યુવાનો, બહેનો, દીકરીઓ અને માતાઓ જે રીતે જાહેરમાં પધાર્યા છે, હું એનું હંમેશા વંદન સાથેનો અંતઃકરણથી આભાર વ્યક્ત કરું છું કે આપણો સમાજ એક થયો છે. એ ખૂબ સારી વાત છે કે સમાજનો સૂર એક છે કે સમાજ એક થયો છે, પણ સમાજની સાથે બેસીને આપણે ઉત્કર્ષના કામો સમાજ માટે કરવાના છે એ પણ આપણે ન ભૂલવું જોઈએ ને સાથે મળીને કાંઈક નિરાકરણ કાઢી શકાય એ ચોક્કસ આપણે એ દિશામાં વિચારવું જોઈએ.
બાપુ, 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 જે કોર કમિટી છે, જે ક્ષત્રિય સમાજના સામાજિક જે સંસ્થાઓ છે 92, એને હવે એવી વાત કરી છે કે અમે સરકાર સાથે કોઈ વાટાઘાટ નહીં કરી, અમારી એક જ માંગ છે.
ઠાકોર સાહેબ,
આપ અપીલ કરશો કે એ સરકાર સાથે વાટાઘાટ કરવા માટે આગળ આવે?
હું ચોક્કસ એ અપીલ કરીશ, કેમ કે આપ વિચારો કે કોઈ પણ બે પક્ષ હોય કે કોઈ પણ બે પાર્ટીઝ હોય, એની અંદર વાતચીતનો દોર કે સંવાદનો દોર ત્યારે ચાલુ રાખી શકીએ જ્યારે એક પ્રકારનું ટુ વે ઇન્ટરેક્શન થતું હોય. તો એ ટુ વે ઇન્ટરેક્શન, એ ટુ વે કોમ્યુનિકેશન આપણે ક્યારેય પણ બંધ ન કરવું જોઈએ અને એ સંવાદ ચાલુ રાખવો જોઈએ એવું મારું માનવું છે.